રોમ રોમ ભાઈઓ.
મહાદેવ મહાદેવ, કેમ છો મિત્રો? આશા છે કે તમે મજામાં જશો. તો આજે આપણે ગ્રાઉન્ડ છે, તો આપણે હવે અહીંયાથી રૂમેથી જઈએ. રિક્ષામાં બેસી ગયા, હવે આપણે થોડી જ વારમાં હમણાં પહોંચી જાઉં. આપણે સેન્ટરે પહોંચી ગયા. ઘણા બધા સ્ટુડન્ટ આવી ગયા. જો હું તમને બતાવું, હજુ અંધારું છે તો એ વહેલા વહેલા પહોંચી ગયા. ઘણી બધી ગર્લ્સ છે, હજી થોડીક બહાર છે. હમણાં થોડીક વારમાં જો લાઈન કરાવશે, પછી આપણે જવાનું છે રનિંગ કરવા. તો તમે બ્લોગમાં બન્યા રહેજો.
ગ્રાઉન્ડનો સમય થઈ ગયો હતો એટલે હું વહી ગઈ હતી ગ્રાઉન્ડમાં દોડવા. અને જો આ આઠસો મીટર રનિંગ ચાલુ થઈ ગયું છે, એમાં છેલ્લો રાઉન્ડ છે આ દોડવાનો. અને તમે જેટલું સમજો છો ને મિત્રો, એટલું સહેલું નથી યાર આ દોડવું. આપણે દોડીએ દોડીએ ને એટલે ખબર પડે કે પહારા ને પેટ ને બધું એક થઈ જાય યાર. દોડતા હોય ને ત્યારે બધું યાદ આવી જાય. એકવાર તો આપણે રોવું આવી જ જાય એમ. આ જો હું છું, સ્પ્રિન્ટ મારીને જાઉં છું.
જોઈ શકો છો, હું રનિંગ કરીને આવી ગઈ અને મેં સીઆઈએસએફ નું રનિંગ કમ્પ્લીટ કરી લીધું. ઘણા છોકરીઓ કરી લીધું. જો બધા બહાર આવી ગયા એમના વાલી પાસે. તમે જોઈ શકો અને ઘણી છોકરીઓ હજુ
બહાર આવી ગયું અને ઘણીઓને હજુ રનિંગ કરવાનું બાકી છે.
મહારાષ્ટ્રમાં નાસિક આપણે અહીંયા આપણું સેન્ટર હતું. જો, આઈ લવ નહેરુ નગર. અહીંયા છે ને સીઆઈએસએફ નું સેન્ટર છે રનિંગ માટેનું સ્પેશિયલ. તમે બધી જોઈ જ શકો જો પબ્લિક. જો અહીંયા આવો નાસ્તો મળે ભાઈ. રનિંગ કરીને આવે ને એટલે હવે પેટમાં સીવડા બોલે, એટલે હવે આપણે ખાઈ લઈએ. બહુ ભૂખ લાગી. પછી જવાનું છે બસ સ્ટેન્ડ. તો તમે કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. હું જાડી બે બસમાં ઊભી ગયા અને હવે જઈએ બસ સ્ટેન્ડ. ગાડી પહોંચી ગયા બસ સ્ટેન્ડ મહામાર્ગ. જો બસો પડી. હવે અહીંયાથી જી બસ નો મેળ આવે, મળી જાય એ બસમાં બેહી જઈએ. આપણે ફ્રેશ થઈ ગયા અને કપડા ચેન્જ કરી લીધા. રનિંગના કપડા અહીંયા બસ સ્ટેન્ડમાં આપણે ચેન્જ કરી લીધા અને બીજા કપડા પહેરી લીધા. પછી માથું ઓરાવી લીધું, મોઢું ધોઈ લીધું અને હવે તૈયાર થયો અને હું ને જાડી બે રાહ જોઈએ છે બસની. અડધી કલાકમાં બસ આવશે, પછી આપણે બસમાં જાહું. આપણી બસ આવી ગઈ, તો આપણે હવે બેસી ગયા બસમાં.
બસમાં બેઠા બેઠા આપણે પ્રકૃતિની મજા માણતા માણતા જતા હતા, કેમ કે હવે તો પાછું તો ક્યારે આવશું ભાઈ મહારાષ્ટ્રમાં આપણે. તો જો આજે વરસાદી માહોલ હતો નહીં અને સાવ વાદળા વાદળા જેવું જ વાતાવરણ હતું. અને આ બાજુ તમે જોવો ને તો મસ્ત લીલોતરી લીલોતરી અને મજા જ આવે એમ. વાતાવરણ એટલું મસ્ત હતું ને કે આજે મજા જ આવી ગઈ એમ.
અને આપણે થોડાક હરખમાંય હતા, કેમ કે સીઆઈએસએફનું ગ્રાઉન્ડ પાસ કર્યું હતું એટલે થોડાક વધારે મોજમાં હતા, કેમ કે અહીંયા સુધીનો આપણો ધક્કો આવ્યો થયો હતો એ વસૂલ થઈ ગયો, એટલે થોડુંક સારું ફીલ થતું હતું. અને આ તો જો ભાઈ મોટો પહાડ, આપણને એમ થાય કે કેવડા મોટા મોટા પહાડો છે. મોસ્ટ ઓફલી તમને અહીંયા આ બાજુ છે ને પહાડી વિસ્તાર જ જોવા મળે અને વાતાવરણમાં તો એટલી શાંતિ ને કે મસ્ત મજા જ આવે એમ. વરસાદી માહોલ જેવું કંઈ છે જ નહીં આ બાજુ. આમ નકરા વાદળા ને એવું છે, પણ વરસાદ આવે એવી શક્યતા કોઈ હતી નહીં, ખૂબ ઓછી હતી એમ. ક્યારેક છાંટા આવે ને ક્યારેક નહોતા આવતા. બટ સારું, અમે નિરાતે જઈએ છીએ હવે. અને જો આ મસ્તના વૃક્ષો આવ્યા, વૃક્ષોની અને પ્રકૃતિની મજા માણતા માણતા બસ જઈએ પાછા, તો આવવાનું થશે ત્યારની વાત ત્યારે યાર. આ બાજુ આવા ઘાટ અને આવી ખાઈ ને મોટા મોટા વૃક્ષો ને એવું જ આવશે હમણાં. ચાલીસ પચાસ કિલોમીટર સુધી આવા ઘાટ જ છે, જ્યાં તમને છે ને આવા વૃક્ષો અને ખાઈ ને એવું જ જોવા મળે. અને મોસ્ટ ઓફલી તમે જોવો ને તો વળાંક જ આવે, ઘડીક આ બાજુ તો ઘડીક આ બાજુ. બસમાં બેઠા બેઠા આપણે આખું પેટ ડોખોરાઈ જાય એમ કે હમણાં વોમિટિંગ થઈ જાય. બસમાં બેઠા હતા અમે એટલે એમાં ઘણા માણસોને વોમિટિંગ થઈ. બસમાં વળાંક આવે એટલે આમથી આમ ને આમથી આમ, એટલે આપણે થોડુંક ધ્યાન રાખવું પડે, કેમ કે પછી વોમિટિંગની પ્રોબ્લેમ થાય. બહાર જઈએ એટલે આપણે તબિયતનું ધ્યાન પહેલાં રાખવું પડે. વોમિટિંગની એની પ્રોબ્લેમ થાય એ પહેલાં આપણે દવા ને બધું જોડે લઈ જવું જોઈએ, જેથી કરીને આપણે ફાયદો રહીએ, થોડુંક તકલીફ ઓછી થાય. જો અહીંયા મોટી બધી ખાઈ આવી, જો આ છે ને મોટી બધી ખાઈ છે. જો હમણાં એમનું વ્યૂ દેખાય, આપણે એમ થાય કે વાદળા હાવ નીચા છે અહીંયાથી. જો સાવ એમ થાય કે વાદળા નીચા નીચા જ છે, આકાશ સાવ નીચું છે એવું. એટલે મોટા મોટા અને ઝાડવા ને એવું બધું હતું, આડું આવી ગયું એટલે થોડુંક ઓછું દેખાય ખાઈમાં. ખાઈનું વ્યૂ મસ્ત હોય, પણ આ આડા ઝાડવા આવી ગયા એટલે આપણે બસમાંથી હરખું આવતું નથી, દેખાય નહીં, બહુ હરખુંથી વ્યૂ નથી આવ્યું. પણ જો આવ્યું થોડુંક, જો આ વ્યૂ બહુ મસ્ત છે, મને તો બહુ જ ગમ્યું આમ તમે જો. પછી જો અહીંયા ઓલા વાંદરા ને બધા આવી ગયા હતા, તો બસમાંથી બધા એને શું કહેવાય પોપકોર્ન ફેંકો, બિચારા ખાતા હતા, નાના નાના બચ્ચા ને એવું બધા હતા. જો કેટલા બધી. પછી આપણે ત્યાંથી નીકળી ગયા. શું તમે પણ મહારાષ્ટ્રના નાસિકમાં ફરવાનું વિચારો છો? તો જાઓ જાઓ, બહુ મસ્તની જગ્યા છે, શાંતિવાળી અને નેચરલી બહુ મસ્તની. આ નાસિક શહેર છે તે મહારાષ્ટ્રનું પ્રખ્યાત શહેર છે. આ છે ને ગોદાવરી નદીના કિનારે આવેલું છે, જે ધાર્મિક મહત્વ ધરાવે છે અને અહીંયા કુંભ મેળો છે ને એ બહુ પ્રસિદ્ધ અને પ્રખ્યાત છે. આ શહેરને ભારતની વાઇન કેપિટલ અને મહારાષ્ટ્રનું ઓટોમોબાઈલ હબના રૂપમાં જાણવામાં આવે છે. મિત્રો, હું તમને છે ને આ શહેરની થોડીક ઇન્ફોર્મેશન અને ડિટેલ કહું છું. મિત્રો, તમને તો ખબર જ હશે કે નાસિકની દ્રાક્ષ ખૂબ જ પ્રખ્યાત છે, કેમ કે અહીંયા દ્રાક્ષની ખેતી વધારે પ્રમાણમાં થાય છે. પછી તમને ખબર હોય તો આપણે વારે ને ત્યારે સાંભળતા હોઈએ કે નાસિકની ડુંગળી, નાસિકની ડુંગળી, તો અહીંયા નાસિકની ડુંગળી છે એ પણ પ્રખ્યાત છે. હું તમને ફરવાલાયક સ્થળોની ઇન્ફોર્મેશન આપું તો એક છે ગંગાપુર બંધ, જે નાસિકથી દસ કિલોમીટર દૂર છે. પછી બીજી જગ્યા છે કાલારામ મંદિર, જે પંચવટી નાસિકમાં આવેલું છે. ત્રીજી છે નાસિકની ગુફાઓ, જે ચોવીસ સમૂહ ધરાવે છે. આવો તો ધ્યાન રાખજો, ખોવાઈ નહીં જતા હો. પછી ચોથું છે જૈન મંદિર. આ મંદિરની વિશેષતા એ છે કે આ મંદિરને સફેદ સંગે મરમર અને ગુલાબી રેતથી બનાવેલું છે. એવું કહેવાય છે કે આ મંદિરમાં મૂર્તિ છે જેનું વજન બાર ટન છે. પાંચમું સ્થળ છે સોમેશ્વર વોટરફોલ અને સોમેશ્વર મંદિર. બે બહુ મસ્ત જગ્યા છે. સોમેશ્વર મંદિરથી બે કિલોમીટર દૂર સોમેશ્વર વોટરફોલ છે. તો મિત્રો, આ મંદિરે આવો તો વોટરફોલે પણ જાજો, બે કિલોમીટર દૂર છે. ત્યાં બહુ મસ્તીનો નજારો, ઝરણા ને એવું તમને જોવા મળશે અને મજા આવશે તમને. પછી છઠ્ઠું સ્થળ છે દૂધસાગર ફોલ્સ. આ ફોલ્સની ઊંચાઈ એક હજાર ને સત્તર ફૂટ છે. એવું કહેવાય છે કે ભારતની સૌથી ઊંચી ઝરણોમાં આનો પણ સમાવેશ થાય છે. આ ઝરણું ગોવા અને કર્ણાટકના સંગમ ઉપર સ્થિત છે. પછી સાતમું જોવાલાયક સ્થળ છે ત્રંબકેશ્વર મહાદેવ મંદિર, જે બાર જ્યોતિર્લિંગમાંનું એક જ્યોતિર્લિંગ છે, જે બ્રહ્મગીરી પર્વતની તળેટી ઉપર આવેલું છે અને રામાયણથી જોડાયેલી પંચવટી જે મહત્વપૂર્ણ સ્થાન કહેવાય કે જ્યાં ભગવાન રામ, માતા સીતા અને લક્ષ્મણ વનવાસ ગયા ત્યારે થોડા સમય તેણે ત્યાં વિતાવ્યો. એવું કહેવામાં આવે છે કે લક્ષ્મણે શૂર્પણખાનું નાક પણ ત્યાં જ કાપ્યું, જેથી આ શહેરનું નામ નાસિક પડ્યું. મિત્રો, અહીંયાથી મુંબઈ એકસો ને પચાસ કિલોમીટર દૂર અને પુણે બસો ને પાંચ કિલોમીટર દૂર છે. નાસિકને પવિત્ર તીર્થ સ્થળ માનવામાં આવે છે, કેમ કે અહીંયા દર વર્ષ બાર વર્ષે કુંભ મેળાનું આયોજન થાય છે. મજાની વાત તો એ છે કે આપણા ગુજરાતમાં જેમ કે જીએસઆરટીસી બસ હોય તેમ મહારાષ્ટ્રમાં એમએસઆરટીસી બસમાં સ્ત્રીઓની અડધી જ ટિકિટ લેવામાં આવે. આ સુવિધા સારી નહીં પણ બહુ સારી છે. મિત્રો, તો તમે વિચારતા હજુ હોય ફરવાનું તો વિચારોમાં અને જાઓ જાઓ. અમને તો અહીંયા ફરીને બહુ જ મજા આવી. જો મિત્રો, તમે કેટલા બધા નજારા જોઈએ. હવે આ છેલ્લો જ નજારો છે મહારાષ્ટ્રનો. જો મિત્રો, આપણે કામરેજ ઉતરી ગયા ત્યાં પછી ત્યાંથી કેટલા સમય પછી માંડ માંડ કરીને આપણે બસ મળી ગઈ અને આપણે બસમાં બેસી ગયા અને હવે ડાયરેક્ટ આપણે જઈએ છીએ કેશોદ. કેશોદ હવે સવારે ઉતરશું. કેટલી બસો જોઈ પણ ભાઈ તમે જોવો ને તો કે બધી બસોમાં ટ્રાફિક ફૂલ એટલે ફૂલ ટ્રાફિક.
મેં અને જાડીએ બીજી બસ ચેન્જ કરી નાખી, તો હવે આપણે પહોંચશું અડધી રાત, સવાર પડવું પડવું થઈ જાય, ચાર પાંચ વાગે પહોંચી જાઉં. તમે બ્લોગમાં બન્યા રહેજો.
અડધી રાત થઈ પછી રવિરાજ હોટલ વે સ્ટોપ હતો. કોઈ ફ્રેશ થવું હોય, નાસ્તો કરવો હોય તો નાસ્તો કરવા માટે એને સ્ટોપ હતો. પછી પાછા આપણે કન્ટિન્યુ બસમાં બેસી ગયા.
છાની મને બેઠી જાડીને જગ્યા મળી ગઈ એટલે હરખમાં આવી ગઈ હાડી મારી.
આપણે તો કામ એના બેઠા છાના મના નજારો જોઈએ જો બહારનો. રાજકોટ પહોંચી ગયા, હજી વાર લાગશે કેશોદ પહોંચવા માટે ત્રણ કલાકનો. મિત્રો, આ બાજુ તો તમે જુઓ ને તો વાવેતરની ફૂલ તૈયારી થઈ ગઈ અને આપણી કેશોદ બાજુ તમે જુઓ ને તો હજુ શું કહેવાય વરસાદ જેવું વાતાવરણ છે અને પેલો માંડવીનો પાકે હજુ હચવાયો નથી.
સાડી બે પહોંચી ગયા કેશોદ અને હવે મારા ભાઈ આવે પછી જઈએ આપણે, આવતો જશે ગાડી લઈને.
મારો ભાઈ આવી ગયો મને લેવા માટે અને જાડીને હવે આપણે બેસાડી દઈએ રિક્ષામાં. બિચારો ઓપને રાખતો રાખતો આવ્યો અને ઘરે મોસમનો માહોલ હતો અને બધા ઓપને રાખતા હતા.
આપણે પહોંચી ગયા ઘરે, તો હવે મળશું નેક્સ્ટ વ્લોગમાં. ત્યાં સુધી જય માતાજી, મહાદેવ મહાદેવ, ટાટા, બાય બાય.